અને આંખોની તપાસ અંગેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવગામા સહિત આસપાસના ગામોના લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના હોદ્દેદારો અને કે એમ ઇન્ફ્રા કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સબકો નમસ્તે અને એ ઇન્ફ્રા એન્ડ રોટરી ક્લબ કે સહયોગ સે નોગામા ગ્રામ કે જનતા કે કે liye

આપડે કઈ હોસ્પિટલ હા એક હોસ્પિટલ નું કશું નર્મદા નગરી કરે છે અને એક હોસ્પિટલ સાથે નર્મદા નગરી નું ટાઈપ છે હોસ્પિટલ